કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા જાય છે. હાર્યો જુગારી બમણો રમે તો ભાઈ ગોરના પાણીએ નાય છે. સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા જાય છે. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા જાય છે. હાર્યો જુગારી બમણો રમે તો ભાઈ ગોરના પાણીએ ગોરના પાણીએ નાય છે. હે અકલ વગરનો એકો તારો તને અવરે રસ્તે લઈ જાય. અકલ વગરનો એકો તારો તને અવરે રસ્તે લઈ જાય. હાર્યો જુગારી બમણો રમે તો ભાઈ ગોરના પાણીએ ગોરના પાણીએ નાય છે. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા જાય છે. હે દૂરી તીરીને ચોગી તારી તારી આ પંજીએ પંચાત થાય. દૂરી તીરીને ચોગી તારી તારી આ પંજીએ પંચાત થાય. પંજી તો પંચાત કરે તો ઓલો છક્કો છટકી જાય છે. છક્કો છટકી જાય છે ભાઈ, છક્કો છટકી જાય છે. હાર્યો જુગારી બમણો રમે તો ભાઈ ગોરના પાણીએ ગોરના પાણીએ નાય છે. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા જાય છે. હે પંજી છકીને સતી તારી અઠ્ઠો અટવાઈ જાય. હે પંજી ચકીને શક્તિ તારી અઠ્ઠો અટવાઈ જાય. અઠ્ઠો જો અટવાઈ ગયા તો નવરે નવરા થાય છે. નવરે નવરા થાય છે ભાઈ, નવરે નવરા થાય છે. હાર્યો જુગારી બમણો રમે તો ભાઈ ગોરના પાણીએ ગોરના પાણીએ નાય છે. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા જાય છે.
હે અઠ્ઠો નવો ને દસો તારો તારો આ ગુલાબે ગડબડ થાય. હે અઠ્ઠો નવો ને દસો તારો તારો આ ગુલામે ગડબડ થાય. બાદશાહ તો ગડબડ કરે તો ઓલી રાણી રીસાઈ જાય છે. રાણી રીસાઈ જાય છે ભાઈ રાણી રીસાઈ જાય છે. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા સૌ કમાવા જાય છે. હાર્યો જુગારી બમણો રમે તો ભાઈ ગોરના પાણીએ ગોરના પાણીએ નાય છે. હે બાવન પત્તામાં એક પત્તો તારો તારો અને ખેલાડી મનમાં મૂંઝાય. બાવન પત્તામાં એક પત્તો તારો તારો અને ખેલાડી મનમાં મૂંઝાય. કહે સત્તા સાહેબ ભગવત ચરણમાં જોકર જેવો થાય છે. જોકર જેવો થાય છે ભાઈ જોકર જેવો થાય છે. હાર્યો જુગારી બમણો રમે તો ભાઈ ગોરના પાણીએ ગોરના પાણીએ નાય છે. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા સૌ કમાવા જાય છે. સટ્ટા જુગારીના ખેલમાં ભાઈ સૌ કમાવા જાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.